કાપોદ્રા વિસ્તારની એક અનબ જેમ્સ કંપનીના રત્ન કલાકારો જે પાણી પી રહ્યા હતા એમાં ઝેરી દવા ભળી હોવાની વાત સામે આવી, એટલે 50થી વધારે રત્ન કલાકારોને વરાછા વિસ્તારની બે ખાનગી હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવેલા છે. નમસ્કાર. સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી એક મોટી અને ગંભીર ઘટના સામે આવી છે. એક ડાયમંડ કંપનીના 50 કરતાં વધારે રત્ન કલાકારોએ પાણીની અંદર ઝેરી દવા આવી જવાને કારણે હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા છે અને આ ઘટનાને કારણે જબરદસ્ત હોબાળો મચી ગયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Diamond ઉદ્યોગમાં અત્યારે પડદા પર પાટું જેવા અનેક ઘટનાઓ બની રહી છે. એક તરફ છેલ્લા ઘણા 2-2.5 વર્ષથી ડાયમંડ ઉદ્યોગની અંદર મંદીને કારણે રત્ન કલાકારો પર માઠી અસર પડેલી છે. બીજી તરફ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ જેમ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર 27% જેટલી ડ્યુટી વધારી દીધી. આ બધાને કારણે ડાયમંડ ઉદ્યોગ પર ફટકાને ફટકા પડી રહ્યા છે. એવા સમયે કાપોદ્રા વિસ્તારની એક અનબ જેમ્સ કંપનીના રત્ન કલાકારો જે પાણી પી રહ્યા હતા એમાં ઝેરી દવા ભળી હોવાની વાત સામે આવી, એટલે 50થી વધારે રત્ન કલાકારોને વરાછા વિસ્તારની બે ખાનગી હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવેલા છે. આ બાબતે અમે વધારે જાણકારી મેળવવા માટે કાપોદ્રા પોલીસ સ્ટેશન 2ના પોલીસ ઇન્સ્પેક્ટર MR સોલંકીની સાથે વાત કરી હતી, તો એમણે એમ કીધું કે અનબ જેમ્સની અંદર કોઈએ જે એ લોકોનું આરઓનો આખો જે પ્લાન્ટ છે એની અંદર કોઈએ અનાજમાં જે દવા નાખવામાં આવે છે એ દવાની ગોળી કોઈએ એની અંદર નાખી દીધી હતી. કેટલાક લોકોને પાણીની અંદર કંઈ અલગ ટેસ્ટ આવતો હતો, કંઈ સ્વાદ જુદો આવતો હતો, તો એમાં તપાસ કરી તો ખબર પડી કે આની અંદર કોઈએ અનાજમાં નાખવાની દવા નાખી દીધેલી છે અને એક સેલ્ફોર્સ નામની દવાની જે પડીકી હતી એ પણ આ પાણીના જે સોર્સ હતો ત્યાં આગળ એની બાજુમાં આ પડીકી પણ પડેલી હતી. એટલે સેફટી ખાતર કોઈ રત્ન કલાકારોને ઉલટી નથી થઈ કે કોઈને કંઈ પ્રોબ્લેમ નથી થયો, પરંતુ એક સેફટી ખાતર બધા જે રત્ન કલાકારોએ અનબ જેમ્સની અંદર આજે પાણી પીધું છે એ તમામ રત્ન કલાકારોને ખાનગી હોસ્પિટલમાં ચેક કરવા માટે મોકલ્યા છે. એમાં મોટે ભાગના છે એ કાપોદ્રા વિસ્તારની જે ડાયમંડ હોસ્પિટલ છે એમાં ચેકિંગ માટે ગયા છે અને કેટલાકને કિરણ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા છે. હવે MR સોલંકીએ અમને એમ કીધું કે અત્યારે પ્રાયોરિટી જે હતી કે આ લોકોની એક સુરક્ષા પહેલાં ચેક કરી લેવી જોઈએ. એટલે અત્યારે બધાનું સુરક્ષા ચેક કરી, અત્યારે સુધી કોઈ પણ એવી કંઈ ગંભીર ઘટના સામે નથી આવી કે કોઈ અજુગતું બન્યું નથી અને બધા સેફ હોવાનું અત્યારે ખબર પડી છે. પરંતુ એક બેઝિક ગુનો નોંધીને પોલીસે તપાસ શરૂ કરી છે અને પોલીસ તપાસ કરશે કે આખરે આની અંદર પાણીની અંદર આ ઝેરી દવા આવી કેવી રીતે, અનાજમાં નાખવાની જે ઝેરી દવા છે એ પાણીમાં આવી કેવી રીતના, આની અંદર કોઈએ કોઈનો કોઈ ગંભીર ઈરાદો હતો કે શું હતું, એ બધી બાબતોની હવે પોલીસ તપાસ કરશે. એ પછી આ આરોગ્ય વિભાગ પણ આ અમે જે રિપોર્ટ આવશે એ આરોગ્ય વિભાગને સુપરત કરીશું, એટલે આરોગ્ય વિભાગ પણ આ તપાસમાં જોડાશે. હવે ચાલો માની લીધું, બહુ સારી વાત છે કે કોઈ રત્ન કલાકારોને કોઈ અવળી અસર નથી પડી કે કોઈ નુકસાન નથી થયું કે નસીબ સંજોગે બધા સેફ છે, પરંતુ આ મારી દૃષ્ટિએ બહુ જ મોટી અને ગંભીર ઘટના છે. કારણ કે તમારા પાણીની અંદર તમારી આટલી મોટી ડાયમંડ કંપની હોય, સીસીટીવી હોય અને કોઈ પાણીની અંદર આવી રીતના ઝેરી દવા, અનાજમાં નાખવાની દવા ભેળવી જાય એ કેટલી મોટી વાત કહેવાય. આ તો 50 રત્ન કલાકારોએ પાણી પીધું, 500 લોકો કામ કરતા અને 500 લોકોની હાલત ખરાબ થઈ તો કોણ જવાબદાર? એટલે આની અંદર પોલીસે પણ કોઈની પણ શરમ રાખ્યા વગર ડિટેલમાં તપાસ કરવી જોઈએ અને આની અંદર જે કોઈ પણ સામેલ હોય એને સામે લાવવો જોઈએ, કારણ કે આ કેટલા બધા લોકોની જિંદગીનો સવાલ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.